શિવરાત્રી વ્રત બતાવ્યું છે. જીતેન્દ્રિય અને નિરાહાર રહી અને શિવરાત્રી કરવી. નિરાહાર એટલે ઘણા લોકો નિરાહાર રહીને શિવરાત્રી કરે, નિર્જળા પણ કરે છે. જો શક્તિ, સામર્થ્ય અને સ્વાસ્થ્ય હોય તો નિરાહાર રહેવું, એનાથી વધારે શરીર સારું હોય તો નિર્જળા કરવી છૂટ છે. પણ શરીર અનુકૂળ ન હોય તો ડોક્ટરી ગાઈડલાઈન પ્રમાણે ખાઈ પી જીતેન્દ્રિય બની અને શિવરાત્રી કરવી. ઇન્દ્રિયોને પોતાના કાબુમાં રાખવી. તારી મારી ઈર્ષા અદેખાઈ આઘી પાછી આડી અવળી કોઈ પણ વસ્તુ ન કરવી. અને આ બધી ઇન્દ્રિયો છે. જીતેન્દ્રિય બની અને ભગવાન મહાદેવની શિવરાત્રિના દિવસે પૂજા કરવી. મહાશિવરાત્રિના એક લોટો ભગવાન શંકરને હર હર મહાદેવ કરીને ચડાવી દો, તમારા 365 લોટા ચડી જશે સાહેબ. શિવરાત્રિનું પૂજન આખા વર્ષનું પૂજન ગણાશે. જો શિવરાત્રિ ચૂકી ગયા તો માક્ષર મહિનો આવે અને મૃગશીર્ષ માસમાં આદ્રા નક્ષત્ર હોય તે દિવસે ભગવાન મહાદેવનું પૂજન કરવું. મૃગશીર્ષ મહિનાનું આદ્રા નક્ષત્ર ભગવાન શંકરની પૂજા કરવાથી બધા મનોરથ પરિપૂર્ણ થાય. આ મારા શિવલિંગની પૂજા કોઈ પણ વ્યક્તિ કરશે, દર્શન કરશે, સ્પર્શ કરશે, ધ્યાન કરશે, જપ કરશે, એના જન્મ જન્માંતરના પાપને હું ભાંગીને ભૂક્કો કરી નાખીશ. જે કોઈ વ્યક્તિ મારા શિવલિંગનું દર્શન કરશે, સ્પર્શ કરશે, ધ્યાન કરશે, એના જન્મ જન્માંતરના પાપનું હું સંપૂર્ણ રીતે નિકંદન કાઢી નાખીશ, બાળીને ભસ્મ કરીશ. પાંચ પ્રકારની મુક્તિ શિવ ઉપાસનાથી, શિવલિંગ પૂજાથી થાય છે. શિવરાત્રિના જે પૂજા કરે છે એની પાંચ પ્રકારની મુક્તિ થાય છે. શિવપુરાણ કહે છે મુક્તિના પાંચ પ્રકાર શિવપુરાણ કહે છે. શિવલિંગ દર્શનથી, સ્પર્શથી પાંચેય પ્રકારના મુક્તિના અધિકારી ભગત થઈ જાય છે. મનોવાંછિત ફળ મળે છે. પાંચ પ્રકારની મુક્તિ કઈ? સાલોક્ય મુક્તિ, સામીપ્ય મુક્તિ, સાર્ષ્ટિ મુક્તિ, સારૂપ્ય મુક્તિ અને સાયુજ્ય મુક્તિ. સાલોક્ય એટલે ભગવાનના લોકમાં વાસ. સાલોક્ય એના લોકમાં આપણને જતા રહ્યા રહેવા એટલે સાલોક્ય મુક્તિ કહેવાય. સામીપ્ય મુક્તિ, ઘણી વખત લોકમાં જઈએ પણ એની આજુબાજુમાં રહેવાનો મળે. એ લોકમાં આપણને જે કોઈ ખૂણે ખાંચરે કે ગમે ત્યાં આપણે રહેતા હોય, પણ લોક એ હોય. સામીપ્યું એટલે એની આજુબાજુમાં, ભગવાન મહાદેવની આજુબાજુમાં એની સેવા કરીએ, એના છમર જળીએ, એના માર્ગમાં પુષ્પો એનું સામીપ્ય મળે એને કીધી. જીવ ભગવાનની સમીપ રહે તેને સામીપ્ય મુક્તિ કીધી. સારૂપ્ય, ભગવાનના ધામમાં જેવું ભગવાન જેવું રૂપ મળે, ભગત ભગવાન જેવો દેખાવા મળે. સાર્ષ્ટિ એટલે ભગવાન જેવું ઐશ્વર્ય મળે, ભગવાનના ઐશ્વર્ય જેવું ભગતને ઐશ્વર્ય પ્રાપ્ત થાય. અને છેલ્લે સાયુજ્ય મુક્તિ એટલે ભગવાનના આભૂષણ આદિ બની જવું અથવા તો ભગવાનના વિગ્રહમાં ભળી જવું. મીરાની મુક્તિ સાયુજ્ય મુક્તિ છે. મીરાનો મૃતદેહ મળ્યો નથી. પાંચે પાંચ પ્રકારની મુક્તિ ભગવાન શિવની પૂજાથી થાય છે.